મહુવા શહેરના સ્લમ વસાહતના રીડેવલપમેન્ટના અણઉકેલ ભર્યા કોયડાને ઉકેલવા સ્થાનિક વસાહતીઓ દ્વારા અનોખા કાર્યક્રમ કરી વિરોધ નોંધાવાઈ રહ્યો છે. સ્થાનિક નેતાઓ, સ્થાનિક પ્રશાસનને ભગવાન સદબુદ્ધિ આપે, સારા વિચારો આપે તે બાબતને લઈ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. તો રમઝાન માસ ચાલી રહ્યો હોય, રોઝા રાખી દુઆ પણ કરવામાં આવી હતી. મહુવા શહેરના સ્લમ વસાહતના રીડેવલપમેન્ટનો અણઉકેલ ભર્યો કોયડો નહીં ઉકેલાતા વસાહતીઓ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરી અનોખો વિરોધ નોંધાવ્યો. હનુમાન ચાલીસાના પાઠમાં સંતો મહંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના પાંચ સ્લમ વસાહતીઓના રીડેવલપમેન્ટના મામલે અનેકો ચડ ઉતાર આવ્યા, અનેકો બેઠક યોજાઈ, અનેકો મીટિંગ પણ થઈ, આંદોલન, ધરણા, મૌન રેલી જેવા અનેકો કાર્યક્રમ થયા, પણ આ સ્લમ વસાહતના રીડેવલપમેન્ટનો કોયડો ઉકેલાતો જ નથી. ફરી આ સ્લમ વસાહતોના રીડેવલપમેન્ટ મામલે મિટિંગો અને અન્ય કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ત્યારે ગત રાત્રિના મહુવા શહેરના પાંચેય સ્લમ વસાહતીઓ એકઠા થઈ નેતાજી, સરકારશ્રીઓ અને સ્થાનિક પ્રશાસનને સદબુદ્ધિ આવે તેવા આશય સાથે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ શ્રી ખીમનાથ મહાદેવ મંદિરના મહંત પૂજ્ય ભગત બાપુ અને સનાતન આરોગ્ય ગૌ સેવા આશ્રમ લોંગિયાના શ્રી ઓમ રામ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બંને સંતો દ્વારા એવા આશીર્વચન આપવામાં આવ્યા કે મનને શાંત રાખજો, પ્રભુનું ભજન કરજો, સત્યનો વિજય થશે જ. ત્યારે યોજાયેલા આ હનુમાન ચાલીસાના પાઠમાં મોટી સંખ્યામાં સ્લમ વસાહતીઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સ્લમ વસાહતનો પ્રશ્ન ઉકેલાય તે બાબતે વસાહતના તમામ ભાઈઓ અને બહેનો પણ પૂરતો સહયોગ આપી મહેનત કરી રહ્યા છે. ત્યારે હાલ રમજાન માસ ચાલી રહ્યો હોય ત્યારે આ ગાંધી વસાહતમાં રહેતી એવી એક નાની દીકરી, જેનું નામ છે શિફા રિઝવાનભાઈ કલાણિયા, આ નાની દીકરીએ સ્લમ વસાહતનો પ્રશ્ન જલ્દીથી ઉકેલાય અને રીડેવલપમેન્ટ જલ્દીથી થાય તે માટે પ્રથમ રોજો રાખી ઉપરવાળા પરવરદિગારને, અલ્લાહને દુઆ કરી હતી.
એનું બતાવો.
જો તો.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે. આજે મહુવાની અંદર પાંચે પાંચ સ્લમ વિસ્તાર દ્વારા તમામ રહીશો દ્વારા આજે હનુમાન ચાલીસાનું આયોજન સીતારામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. તો આજના દિવસે આ તમામ પાંચે પાંચ સ્લમના રહેવાસીઓને, ભાઈઓ બહેનોને સૌથી પહેલાં મારા જય સિયારામ. વિશેષ આજના દિવસે મારે પાઠમાં જ રહેવાનું હતું, પણ એક ઓચિંતાનો કાર્યક્રમ આવવાથી આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યો નથી. પણ હનુમાનજી મહારાજને, ખીમનાથ દાદાને પ્રાર્થના કરું કે અમારા પાંચે પાંચ ઋષિઓની સર્વ મનોકામના દાદા પૂરી કરે અને જે વિષય તરફ, કારણ કે આ રિનોવેશન થવા જઈ રહ્યું છે ત્યારે સરકાર દ્વારા, મહુવા નગરપાલિકા દ્વારા આ લોકોની જે માંગ છે એને સત્યુત ન્યાય મળે એવો એક ભાવ રાખવામાં આવેલો છે. તો હું આપ સૌને પણ વિનંતી કરું, નગરપાલિકાને વિનંતી કરું, એના અધિકારીઓને વિનંતી કરું કે સત્યુત ન્યાય આપ લોકો આ લોકોને આપો, કારણ કે જનની જન્મભૂમિશ્ચ, જે ભૂમિ પર જેનો જન્મ થયો હોય એ ભૂમિનું એક મહાત્મ્ય હોય છે, એનું મહાત્મ્ય હોય છે. તો 60-65 વર્ષથી અહીંયા વસતા તમામ વાસના રહેનારા તમામ ભાઈઓ બહેનો, એનો આ ભૂમિ સાથે લગાવ છે અને એ લગાવ સાથે જોડાયેલો આ બધો પરિવાર છે. જ્યારે એ જન્મભૂમિ ઉપર એનું જ્યારે મકાન બનતું હોય તો એનો એક અનેરો આનંદ હોય છે. તો આ લોકોને એક સત્યુત ન્યાય મળે એવા એક હેતુ માટે આજે હનુમાનજીને પ્રાર્થના કરવાના છે, ભગવાનને પ્રાર્થના કરવાના છે, સર્વજ્ઞાતિ તમામ લોકો પોતપોતાના ઈષ્ટની પ્રાર્થના કરવાના છે. ત્યારે આપ સૌને પણ એક સત્યુત હૃદય વિચાર આવે, તમારા હૃદયમાં પણ આ લોકોની ઉપર એક કરુણા વરસે એવી ભાવના સાથે આપ સૌ આ લોકોનો સત્યુત થાય, સારું થાય એવો હેતુ રાખી, ભાવ રાખી એને એના આ સ્લમ વિસ્તાર જે નવા મકાનો બનાવવાના છે તો એમાં એ લોકોની ઈચ્છા મુજબનો ન્યાય આપ લોકો આપો એવી આપ સૌને પ્રાર્થના. જય સિયારામ, સાધુવાદ.